તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના તેમજ માહિતીલક્ષી સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ ખેડૂતલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ખાતરને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ખાતરની અછતને લઈને મોટા આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તો વળી ખાતરના વિવાદ વચ્ચે કૃષિ મંત્રીએ શું નિવેદન આપ્યું છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. દર્શક મિત્રો, ચોમાસાની સિઝનમાં ખાતરની ખેંચ વર્તાઈ રહી છે, પરિણામે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ઠેર ઠેર ખાતર માટે લાઈનો લાગેલી જોવા મળે છે. ખાતર ન મળતા હવે કિસાન સંઘ મેદાને પડ્યો છે. કિસાન સંઘે ચીમકી ઉચ્ચારી છે કે ખાતરની બેફામ કાળાબજારી થઈ રહી છે. જો ખાતરની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તમને જણાવી દઈએ કે છેલ્લા કેટલા દિવસોથી ખાતર માટે ખેડૂતો ફાંફા મારી રહ્યા છે. સહકારી મંડળીઓ ઉપર ખાતર મેળવવા લાઈનો લાગી છે. ત્યારે કિસાન સંઘના નેતાઓએ એવો આક્ષેપ કર્યો કે સબ ડિવિડન્ડ ખાતર બારોબાર ખાનગી કંપનીઓને વેચી દેવાય છે. આ ઉપરાંત ખાતરના વિતરણમાં વ્યાપક ગેરરીતિ આચરવામાં આવી રહી છે. એવો પણ આરોપ મુકાયો છે કે ખેડૂતોને ખાતરની થેલીની સાથે સાથે નેનો યુરિયા ફરજિયાત આપવામાં આવી રહ્યો છે. તો આ તરફ રાજ્યના કૃષિ વિભાગના અધિકારીઓએ જણાવ્યું છે કે રાજ્યમાં ખાતરનો પૂરતો પ્રમાણમાં સ્ટોક છે. ખેડૂતોને ખાતરની ખેંચ વર્તાય નહીં તે માટે ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. સબસિડીડાઇઝ ખાતરનું બારોબાર વેચાણ કરાય નહીં તે માટે સહકારી મંડળી ઉપરાંત ખાતર વિક્રેતાઓ પર નજર રાખવામાં આવી રહી છે. થોડાક દિવસો પહેલાં જ કેટલાય ખાતર ડેપો પર રેડ પાડીને ગેરરીતિ આચરતા વિક્રેતાઓના લાયસન્સ પણ રદ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ કિસાન સેલના નેતા એવા પાલ આંબલિયાનું કહેવું છે કે ચૂંટણી આવે એટલે તે પહેલાં જ કિસાન સંઘને ખેડૂતો કેમ યાદ આવે છે? જમીન માપણી મુદ્દે કિસાન સંઘ કેમ મૌન બેઠું છે? ખેડૂતોના અનેક પ્રશ્નો ઉકેલાતા નથી ત્યારે કિસાન સંઘ કેમ સરકાર સામે બાયો ચડાવતું નથી? આરએસએસની એક સંસ્થા ખેડૂતોને ખાતર આપતી નથી ત્યારે બીજી સંસ્થા વિરોધ કરે છે, આ તે કેવું કહેવાય? આમ ગુજરાતમાં ખાતર મુદ્દે કિસાન સંઘ અને કોંગ્રેસ કિસાન સેલ સામસામે આવ્યા છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં ખાતરના વિવાદ મુદ્દે કૃષિ મંત્રી રાઘવજી પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં ચોમાસાના પ્રારંભે જ પુષ્કળ વાવેતર થતાં ખેડૂતોને ખાતરની અછત ન સર્જાય તે માટે કૃષિ મંત્રી રાઘવજી પટેલે ખાતરી આપી છે. તેમણે જણાવ્યું કે સપ્લાય પ્લાન મુજબ ખાતરનું જિલ્લાવાર વિતરણ ચાલી રહ્યું છે અને રાજ્ય સરકાર દ્વારા તેની દેખરેખ પણ રાખવામાં આવી રહી છે. ખાતરની સંગ્રહખોરી કે કાળાબજારી અટકાવવા માટે વિશેષ અધિકારીઓની નિમણૂક પણ કરવામાં આવી છે. તો વળી આ ઉપરાંત ખાતર વિતરણ સંબંધિત ખેડૂતોની ફરિયાદો અને રજૂઆતો માટે રાજ્ય, જિલ્લા અને તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરાયા છે. મંત્રીએ ખેડૂતોને જરૂર પૂરતું જ ખાતર ખરીદવા અને બિનજરૂરી સંગ્રહખોરી ન કરવા માટે પણ ખાસ અનુરોધ કર્યો છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે રાજ્યમાં ખાતર વિતરણ અંગે જણાવ્યું કે આ વર્ષે સારા વરસાદના પરિણામે ખરીફ પાકોના 61% જેટલું વાવેતર સમય કરતાં વહેલું પૂર્ણ થયું છે. ખેડૂતોને વ્યાજબી ભાવે યુરિયા, ડીએપી તથા એનપીકે ખાતરનો પૂરતો જથ્થો મળી રહે તે માટે ભારત સરકાર દ્વારા તેના ઉપર માતબર રકમની સબસિડી આપીને સમયાંતરે ખાતરનો જથ્થો ફાળવવામાં આવી રહ્યો છે. ખેતી માટે જરૂરિયાત મુજબ ખેડૂતોને સમયસર અને પૂરતું ખાતર મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સપ્લાય પ્લાન મુજબ ખાતરનો જથ્થો વિવિધ જિલ્લાઓમાં વિતરણ કરવામાં આવી રહ્યો છે તેવું કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે. રાજ્યમાં જિલ્લાવાર અને તાલુકાવાર ફાળવવામાં આવતા ખાતરના જથ્થાની વિતરણ વ્યવસ્થાની રાજ્ય કક્ષાએથી કૃષિ મંત્રી રાઘવજી પટેલ સહિતના રાજ્ય સરકારના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી છે, જેથી ખેડૂતોને જરૂરિયાત મુજબનો જથ્થો સરળતાથી ઉપલબ્ધ થઈ શકે. મિત્રો, કૃષિ મંત્રીએ વધુમાં ઉમેર્યું કે ખાતરની રાજ્યમાં ક્યાંય સંગ્રહખોરી ન થાય, કાળાબજારી ન થાય, વધુ ભાવે વેચાણ ન થાય તેમજ સપ્લાય પ્લાન મુજબ દરેક જિલ્લા અને તાલુકાને પૂરતું ખાતર મળી રહે તે માટે સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે. ખાતર વિતરણ સંદર્ભે ખેડૂતોની ફરિયાદ, રજૂઆતો માહિતી માટે રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે. તો વળી આ ઉપરાંત રાજ્ય સરકારના સામાન્ય વહીવટી વિભાગ દ્વારા અધિક કલેક્ટર કક્ષાના વિશેષ અધિકારીની પણ નિમણૂક કરવામાં આવી. રાજ્ય સરકારની માંગણી અનુસાર ભારત સરકાર દ્વારા તબક્કાવાર ખાતરનો જથ્થો પૂરો પાડવામાં આવી રહ્યો છે, ત્યારે કૃષિ મંત્રીશ્રી દ્વારા રાજ્યના ખેડૂતોને જરૂર પૂરતું ખાતર ખરીદવા અને વણજોઈતી સંગ્રહખોરી ન કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે મગફળી જેવા પાકમાં વધુ ઉત્પાદન મેળવવા માટે નાઇટ્રોજનયુક્ત ખાતર તરીકે યુરિયા ખાતરનો વધુ ઉપયોગ ના કરવા માટે ભલામણ કરેલ છે. ડાંગરના પાકમાં પણ નાઇટ્રોજનયુક્ત ખાતર તરીકે એમોનિયમ સલ્ફેટના ઉપયોગની ભલામણ કરવામાં આવી છે.